સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા દરેક પશુપાલક મિત્રોને ગાય ભેંસના વિયાણ બાદ મિત્રો ખાણદાણ સહાય આપવાની યોજના અમલમાં છે. તો આ વિડીયોની અંદર આજે આપણે આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, દરેક પશુપાલકોને ગાય ભેંસના વિયાણ બાદ સરકાર દ્વારા મિત્રો એકસો ને પચાસ કિલો ખાણદાણ આપવાની યોજના સરકાર દ્વારા મિત્રો અમલમાં છે. તો જે પણ પશુપાલક મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. ખાણદાન માટેની મિત્રો સરકાર દ્વારા કુલ બે યોજના અમલમાં છે. સૌપ્રથમ છે જે ગાય ભેંસના ખાણદાન માટે સહાય યોજના, જેની અંદર મિત્રો સરકાર દ્વારા એકસો ને પચાસ કિલો ખાણદાણ પશુપાલકોને આપવામાં આવે છે. જ્યારે બીજી યોજના છે મિત્રો ગાય ભેંસના વિયાણ બાદ ખાણદાણ સહાય યોજના. તો આ યોજનાની અંદર પણ મિત્રો સરકાર દ્વારા એકસો ને પચાસ કિલો અલગથી મિત્રો તમને ખાણદાણ આપવામાં આવશે. તો સામાન્ય રીતે જે પણ પશુપાલક મિત્રો હોય તેમને મિત્રો વર્ષની અંદર ત્રણ અથવા તો ચાર ભેંસનું વિયાણ થતું જ હોય છે. તો દરેક પશુપાલક મિત્રોએ આ યોજનાની અંદર પણ મિત્રો ખાસ કરીને ઓનલાઈન અરજી કરી દેવી, જેથી મિત્રો તમને એકસો પચાસ કિલો ખાણદાણ સહાય યોજના અને એકસો પચાસ કિલો વિયાણ બાદ ખાણદાણ સહાય યોજનાની અંદર એટલે કે કુલ તમને મિત્રો ત્રણસો કિલો ખાણદાણ મળી શકે. તો ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે ગાય ભેંસના વિયાણ બાદ ખાણદાણ સહાય યોજનાની અંદર કરવાની રહેશે. પશુપાલન વિભાગની અંદર મિત્રો અરજી છે તે કેટેગરી વાઇઝ થતી હોય, તમારે જે તે કેટેગરી લાગુ પડતી હોય તે યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરવી. એક વખત અરજી કર્યા બાદ તેમાં મિત્રો કોઈપણ જાતનો ફેરફાર થશે નહીં. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો પંદર જૂન છે. તો તે પહેલાં લાભ લેવા માંગતા દરેક પશુપાલક મિત્રોએ ઓનલાઈન અરજી કરી દેવી. અરજી કર્યા બાદ મિત્રો તેની અરજીની પ્રિન્ટ કાઢી અને પશુપાલક મિત્રોએ પોતાની પાસે રાખવાની રહે છે. અરજી મિત્રો તમારે કોઈપણ કચેરીએ જમા કરાવવાની નથી. ત્યારબાદ મિત્રો સરકાર દ્વારા પાત્રતા નક્કી કરવામાં આવશે અને ત્યારબાદ સરકાર દ્વારા મિત્રો ડ્રો કરવામાં આવશે અને તે ડ્રોની મિત્રો અગ્રતા યાદીની અંદર જો તમારું નામ આવે છે તો મિત્રો તમારે સાધનિક કાગળો છે તે મિત્રો જિલ્લાની પશુપાલન કચેરી ખાતે જમા કરાવવાના રહેશે. તમામ ખેડૂતો એટલે કે પશુપાલકો માટે જે સહાય સરખી જ મિત્રો મળવાપાત્ર રહેશે, એટલે કે એકસો ને પચાસ કિલો ખાણદાણ માટે તમને સો ટકા સબસિડી ચૂકવવામાં આવશે. તો મિત્રો સરકાર દ્વારા દરેક પશુપાલકોને આ યોજના હેઠળ એકસો ને પચાસ કિલો ખાણદાણ મફતમાં આપવામાં આવશે. દરેક પશુપાલક છે તે મિત્રો વર્ષમાં એક વખત આ યોજનાનો લાભ લઈ શકે છે. એટલે કે જો તમે ગયા વર્ષે આ યોજનાનો લાભ લીધેલો હોય તો આ વર્ષે પણ મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો.
રાજ્ય સરકાર દ્વારા નક્કી થયેલ ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ પાસેથી મિત્રો તમને મફત ખાણદાણ મળવાપાત્ર રહેશે. જ્યારે મિત્રો તમારી અરજી મંજૂર થાય ત્યારબાદ મિત્રો તમને આ ખાણદાણ મળવાપાત્ર રહેશે. તો જે પણ પશુપાલક મિત્રોએ આ યોજનાનો લાભ લેવાનો હોય તે મિત્રો ઝડપથી ઓનલાઈન અરજી કરી દે. તો મિત્રો, મંજૂરી મળ્યા બાદ તમારે કયા કાગળો છે જે પશુપાલન કચેરીએ મિત્રો જમા કરાવવાના રહે છે? તો સૌપ્રથમ મિત્રો ઓનલાઈન અરજી કરેલી હોય તે અરજીની એક પ્રિન્ટ, પૂર્વ મંજૂરીની મિત્રો એક નકલ, આધાર કાર્ડની એક ઝેરોક્સ, બેંક પાસબુકની એક ઝેરોક્સ, તાલુકાના વેટરનરી ઓફિસરનો મિત્રો દાખલો રજૂ કરવાનો રહેશે જે ઓનલાઈન અરજી સાથે નીકળશે. પશુના ગર્ભ નિરીક્ષણ અંગેનો એક દાખલો રજૂ કરવાનો રહેશે જે પણ મિત્રો ઓનલાઈન અરજી સાથે નીકળશે. તો કુલ મિત્રો તમને મંજૂરી મળ્યા બાદ તમારે આટલા કાગળો જમા કરાવવાના રહેશે અને કાગળો જમા કરાવ્યા બાદ જિલ્લાના જે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ છે ત્યાંથી મિત્રો તમને એકસો ને પચાસ કિલો ખાણદાણ મફતમાં આપવામાં આવશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.